નમસ્કાર મિત્રો, આ પાટણના રજવાડાના એક ગામમાં ભારે સંકટ આવ્યું છે અને ગામના પાદરે પીપળનું ઝાડ છે અને આ પીપળમાં ત્રણ ભૂતાવળો રોજ રાત્રે જાગે છે અને આખા ગામને હેરાન કરી મૂકે છે. અને એ ગામના કોઈ માણસની અર્થી ત્યાંથી નીકળે તો તેના બંધ તોડી અને પીપળાના ઝાડ ઉપર તેને ખેંચી લે છે. અને ત્યારે આ ગામમાં પાટણના મહારાજ કરણસિંહ સોલંકી રહેવા આવ્યા છે કે આ સંકટને હવે મારે ગમે તેમ કરી અને દૂર તો કરવું જ પડશે. અને ત્યારે એવા જ ટાણે આ ગામમાં એક ભિક્ષા માંગવા માટે ભૈરવનાથ આવે છે અને પગમાં ઘૂઘરા ખખડે છે અને ભૂત ભગાવવાની વાતો કરી રહ્યા હોય છે. અને ત્યારે ગામના અમુક માણસો આ પીપળાના ઝાડ ઉપર રહેલા આ ભૂતને ભગાવવા માટે એમને તૈયાર કરે છે, પણ ત્યારે કરણસિંહ સોલંકી તેમને ત્યાં જવાની ના પાડે છે. પણ આ ભૈરવનાથ માનતો નથી અને કહે છે કે મારે તો એ જ પીપળના ઝાડ નીચે સૂવું છે અને ભૂતાવળોને પકડવી છે. અને આમ કહી અને ગામમાંથી ખાટલો ઉપાડી અને આ ભૂતિયા પીપળના ઝાડ નીચે આવે છે અને ત્યાં આવી અને પોતાનો જમણો પગ પછાડી અને મૂછે તાવ દઈને કહે છે કે હું છું ભૈરવનાથ અને આ દુનિયામાં કોઈ એવા ભૂતાવળના બાપની તાકાત નથી કે આ ભૈરવનાથનો વાળ પણ વાંકો કરી શકે કે એને ડરાવી શકે. અને આમ કહી અને પહેલાં તો આ ભૈરવનાથ ખાટલામાં શાંતિથી બેઠા છે, પણ ત્યાં તેમને પવન સિવાય બીજું કોઈ અવાજ સંભળાતો નથી. તેથી હવે આ ભૈરવનાથના મનમાં વિચાર આવે છે કે આ ગામ લોકો તો સાવ નકામા છે અને અહીંયા કોઈ ભૂત પ્રેત નથી તો પણ ડરે છે. અને એ બધી વાત તો ઠીક, પણ આ રજવાડાનો રાજા પણ કેવો છે કે આ ગામ લોકોની વાતમાં આવી ગયો છે અને અહીંયા ભૂત રહે છે એ માટે રાતવાસો કરવા માટે તે આ ગામમાં રોકાઈ રહ્યો છે. અને આમ આવા વિચાર કરી અને ભૈરવનાથ કહે છે કે વહેલી સવારે ડબલ મહેનતાણું લઈ અને અહીંયાથી ચાલ્યો જઈશ તો મારા થોડા દિવસો ઓછા થઈ જશે. અને આમ આવો વિચાર કરી અને ભૈરવનાથ ત્યાંથી ખાટલામાં સૂઈ જાય છે. અને ત્યારે આ બાજુ ગામના માણસો કહે છે કે મહારાજ, આજે ભૈરવનાથ એકલા આ પીપળના ઝાડ નીચે ગયા છે, તો આપણે એમની તપાસ કરવા માટે જવું પડશે કે તેઓ જીવે છે કે પછી મરી ગયા છે. અને ત્યારે આ ગામના સૌ માણસો અને કરણસિંહ સોલંકી પહોંચે છે આ પીપળના ઝાડ નીચે અને ત્યાં જઈને જુએ છે તો આ ભૈરવનાથ આરામથી સૂતેલા છે. પણ આ ગામ લોકોના અવાજને સાંભળી અને તેઓ જાગી જાય છે અને આંખ ખોલીને જોયું તો ગામના માણસો છે. તેથી આ ભૈરવનાથ તો બરાબર ગુસ્સામાં આવી ગયા અને ગામ લોકોને ધમકાવતા કહેવા લાગ્યા કે તમે અહીંયા શું કામ આવ્યા છો અને તમને કહ્યું તો હતું કે હું આ આત્માને પકડવાનો છું અને મેં મારા મંત્ર બળથી અહીંયા એક જાળ બિછાવી હતી અને હું કાંઈ સૂઈ નહોતો ગયો, પણ આ તો મારી એક ચાલ હતી, પણ તમે મારી આ યોજના ઉપર પાણી ફેરવી નાખ્યું અને હવે હું જાઉં છું, તમ તમારે હેરાન થાઓ અને મારે અહીંયા નથી રહેવું. પણ ત્યારે ગામના માણસો કહે છે કે નાના ભૈરવનાથ, તમે તાર સૂઈ જાઓ, અમારી ભૂલ થઈ ગઈ અને હવે અમે સવાર સુધી અહીંયા નહીં આવીએ.
અને આમ કહી અને આ ગામના માણસો તો પાછા પોતાના ઘર તરફ નીકળી ગયા. અને ત્યારે મિત્રો આ કરણસિંહ કહે છે કે હે ગામ લોકો, તમે ભલે કહેતા હોય પણ આ માણસને આપણે ખાલી ખોટો ત્યાં સુવડાવ્યો છે અને ચાલો એને ખાટલા સાથે ઉપાડી અને આપણા ગામમાં લાવીએ, નહીતર એનું મોત થઈ જશે. અને ત્યારે ગામના વડીલો કહેવા લાગ્યા કે મહારાજ, હાલ આપણે એવું કંઈ કરવું નથી, કેમ કે કોઈકવાર મોટા મહાન માણસો ના કરી શકે ને એવા કામ આવા નાના નાના માણસો પણ કરી જાય છે, તેથી આપણે તેમને અવસર આપવો જોઈએ. અને ત્યારે આ ગામના માણસોની આવી વાત મહારાજને ગમતી નથી અને તેઓ પછી એમના મહેમાનખાનામાં ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય થયો છે અને આ ભૈરવનાથ તો આરામથી સૂતેલા છે. અને એવા ટાણે એમની છાતી ઉપર વજન વધવા લાગ્યો. ત્યારે ભર નીંદરમાં રહેલા આ ભૈરવનાથને પહેલાં તો કાંઈ ખબર પડી નહીં અને પછી ખબર પડી ગઈ કે નક્કી મારી છાતી ઉપર કોક આવીને બેસી ગયું છે. પણ ત્યારે મિત્રો ઘટના એવી બને છે કે આ પીપળના ઝાડ ઉપરથી એક બાળક નીચે ઉતરે છે અને નીચે ઉતર્યા પછી તે આ ભૈરવનાથના ખાટલે આવે છે અને ખાટલે આવી અને ભૈરવનાથની છાતી ઉપર ઘોડો કરી અને બેસી જાય છે. અને ત્યારે આ બાજુ હવે ભૈરવનાથ નીંદરમાંથી જાગી ગયા છે, પણ એમની આંખો બંધ છે અને પોતે મનમાં વિચાર કરે છે કે શું ખરેખર આ ભૂત હશે કે પછી પેલા ગામના માણસો મારી મજાક ઉડાવતા હશે મને ડરાવવા માટે. અને આમ હજી તો આ ભૈરવનાથ આટલો વિચાર કરે ને ત્યાં તો આ બાળક જોર જોરથી તેમની છાતી ઉપર રડવા લાગ્યું. તેથી હવે ભૈરવનાથને ખબર પડી ગઈ કે આ ગામ લોકો નથી પણ ખરેખર આ તો એ જ આવ્યું છે. અને પછી તો પોતાની આંખો થોડીક ખોલીને જુએ છે તો લોહીથી ખરડાયેલા મોઢાવાળું આ બાળક ઘડીકમાં હસે છે તો ઘડીકમાં રડે છે. અને પછી આજુબાજુમાં જુએ છે તો ભૈરવનાથની બાજુમાં એક મોઢું છુંદાઈ ગયેલી હાલતમાં એક પુરુષ એમને અડી અને ખાટલામાં સૂતેલો છે. ત્યારે આવી ઘટના જોતાની સાથે તો આ ભૈરવનાથ ધ્રુજી ગયા અને જોર જોરથી રાડો અને બૂમો પાડવા લાગ્યા અને પોતાની બધી જ તાકાત ભેગી કરી અને ઊભા થવા માટે જાય છે ને તો તેઓ ખાટલામાંથી ઊભા પણ નથી થઈ શકતા. અને હવે તો પેલો બાજુમાં સૂતેલો પુરુષ પણ આ ભૈરવનાથના કાન પાસે આવી અને જોર જોરથી બૂમો પાડી પાડી અને રડી રહ્યો છે. ત્યારે ભૈરવનાથ સમજી ગયા કે હવે આ રાત આપણી જિંદગીની છેલ્લી રાત છે અને હવે મને કોઈ બચાવી નહીં શકે. અને આમ પછી તો થોડી જ વારમાં આ ભૈરવનાથના માથા ઉપર કોઈક હાથ ફેરવી અને એમને સુવડાવવા માટે લોરી ગાતું હોય એવો આભાસ એમને થવા લાગ્યો.
અને ત્યારે આ ભૈરવનાથ ફરી પોતાની આંખો ખોલી અને જુએ છે તો એક સફેદ સાડી ઓઢેલી ચૂડેલ આ ભૈરવનાથના વાળમાં હાથ ફેરવી અને એમના માથાને ખંજવાળી રહી હોય છે. અને તેથી હવે આ બધું આ ભૈરવનાથથી જોયું જાય એમ હતું નહીં, તેથી તેમણે જોર જોરથી રાડો પાડવાનું શરૂ કરી નાખ્યું. અને ત્યારે આ બાજુ પેલું છાતી ઉપર બેઠેલું બાળક પણ જોર જોરથી રડવા લાગ્યું અને પેલો પુરુષ અને ચૂડેલ બધા એકી સાથે અવાજ કરવા લાગ્યા. અને ત્યારે પવન વેગે આ અવાજ અડધી રાત્રે આ ગામમાં સંભળાવા લાગ્યો. અને ત્યારે ગામનો એક એક માણસ જાગી અને ભેગા થવા લાગ્યા કે અરે રે, આ તો પેલા પીપળના ઝાડ નીચેથી અવાજ આવી રહ્યો છે. તેથી ગામના માણસો સૌ હાથમાં તલવારો અને લાકડીઓ લઈ અને ભાગ્યા આ પીપળના ઝાડ તરફ. અને ભાગતા ભાગતા આ પીપળના ઝાડ નીચે આવે છે અને ત્યાં આવી અને જુએ છે તો આ ભૈરવનાથ એકલા ખાટલામાં પડ્યા છે અને પડ્યા પડ્યા રાડો અને બૂમા પાડી રહ્યા છે. ત્યારે આ ગામના માણસો આવી અને કહે છે કે ઉઠો ઉઠો ભૈરવનાથ, આમ રાડો કેમ પાડો છો? અને ત્યારે આ ભૈરવનાથ ગામના માણસોને આવતા જોઈ અને પોતાની આંખો ખોલે છે અને ઊભા થવા જાય છે, પણ તેઓ ઊભા થઈ નથી શકતા, કેમ કે ભૈરવનાથના ખાટલામાં તો એમના ફરતે પેલી આત્માઓ ઘેરીને બેઠી છે, પણ તે આત્માઓને ખાલી આ ભૈરવનાથ જ જોઈ રહ્યા છે અને આ ગામના કોઈ પણ માણસને તેઓ દેખાતી નથી. તેથી બધા જ ગામના માણસો ભેગા થઈ અને એકી સાથે ભૈરવનાથને પકડી અને ઊભા કરે છે. અને ત્યાં તો પેલી આત્માઓ વરાળની જેમ પીપળના ઝાડ ઉપર ઉડી ગઈ. અને ત્યારે આ ઘટના થતાની સાથે તો આ ભૈરવનાથના ડોળા ફાટી ગયા છે અને રડી રડી અને એમનો અવાજ પણ બેસી ગયો છે. હવે તેમનો અવાજ પણ નીકળતો નથી અને પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે અને ગભરાહટના કારણે તેમના દિલના ધબકારા તેજ ગતિથી ધબકી રહ્યા છે. તેથી આ ગામ લોકો સમજી ગયા કે ભૈરવનાથને આ આત્માનો ચમત્કાર અડી ગયો લાગે છે અને એટલા માટે જ તેમના ડોળા ફાટી ગયા છે. તેથી હવે તો આ ભૈરવનાથને ખાટલામાં નાખી અને ગામ લોકો ખાટલો ઉપાડી અને જેમ નનામી લઈને ચાલ્યા હોય ને એમ આ ભૈરવનાથને લઈ અને અડધી રાત્રે ગામમાં જાય છે. અને ગામમાં ગયા પછી એમના મોઢા ઉપર પાણી રેડવામાં આવે છે અને ત્યારે આ ભૈરવનાથ ભાનમાં આવે છે અને ગામ લોકોને જોઈ અને રડી પડ્યા કે હા, હું જીવું છું. અને ત્યારે ગામના માણસો એમની સેવા કરતા કરતા સવાર પડી અને ત્યારે સવારે તો આ ભૈરવનાથને તેજ ગતિથી તાવ ચડી ગયો છે. તેથી હવે ગામના વૈદ્યને બોલાવી અને એમની દવા શરૂ કરી નાખી છે. અને પછી ત્યાં કરણદેવ સોલંકી આવે છે અને આવીને જુએ છે તો આ ભૈરવનાથની હાલત તો ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને તેમને ખૂબ જ ભારે તાવ ચડી ગયો છે. અને તેમની આવી હાલત જોઈ અને કરણસિંહ સોલંકી બોલ્યા કે કેમ ભૈરવનાથ, તમે તો આવા ભૂતળાઓ ભેગા રમીને મોટા થયા છો, તો પછી તમારી આવી હાલત કોણે કરી છે? અને ત્યારે આ ભૈરવનાથ કહે છે કે હે મહારાજ, ત્યાં ભૂત છે અને એ વાત જરાય ખોટી નથી, એકદમ સાચી છે.
અને એ પીપળના ઝાડમાં એક નહીં પરંતુ ત્રણ ત્રણ ભૂતળાઓ રહે છે અને મારી ઉપર ચડી ગયા હતા. પણ આ તો સારું થયું કે સમયસર ગામ લોકો ત્યાં દોડીને આવ્યા, નહીતર મારા તો આજે રાત્રે રામ રમી ગયા હોત. અને હે મહારાજ, હું તો આ ગામડે ગામડે ફરી અને ભિક્ષા માંગી અને મારું ગુજરાન ચલાવું છું અને આ ભૈરવનાથનો વેશ મેં ધારણ કર્યો છે. બાકી હું એક સાધારણ માણસ છું અને મને કોઈ ભૂતળા પકડતા આવડતું નથી. આ તો હું મારી લાલચમાં આવી ગયો હતો કે ત્યાં કાંઈ હશે નહીં અને રાત વિતાવી અને સવારે ભારે માલ લઈ અને અહીંયાથી ચાલી નીકળીશ. અને ત્યારે કરણસિંહ કહે છે કે હા, એ તો તારી શકલ જોઈ અને મને લાગતું જ હતું, પણ આજે રાત્રે તે ઘમંડ ના કર્યો હોત ને અને જો એમ કહ્યું હોત ને કે મારે તમારી સહાયતાની જરૂર છે તો રાત્રે ત્યાં તું એકલો ના સૂતો હોત, પણ હું પણ તમારી સાથે ઢોલિયો ઢાળી અને સૂવા માટે આવ્યો હોત. પણ જ્યારે અમે તમારી પાસે આવ્યા હતા ને ત્યારે તમારી યોજના ઉપર પાણી ફરી ગયું એમ તમે કહેતા હતા. તો હવે ખબર પડી ગઈ ને કે ક્યારે આવું ભારે સંકટ જાણ્યા વગર અંદર ફસાવવું ના જોઈએ. અને ત્યારે આ ભૈરવનાથ કહે છે કે હે કરણદેવ સોલંકી, મને માફ કરી દો, હું તો ખાલી ખોટો ઢોંગ કરતો હતો, પણ આ ભૂતાવળોને જો તમારે ખરેખર વશમાં કરી અને અહીંયાથી હાંકી કાઢવી હોય ને તો હું તમને એક માર્ગ બતાવું છું કે અહીંયાથી ચાલી નીકળો સિદ્ધપુર, અને સિદ્ધપુરના સ્મશાનમાં એક અઘોરી બેઠો છે અને આ અઘોરી આખો દિવસ બસ ભૂતળાઓના ભેગો બેઠો હોય છે અને સિદ્ધપુરની નદીમાં જેટલા પણ આત્માઓ છે ને એ બધા જ આ અઘોરી બાવાથી ડરે છે અને એમની પાસે આવી પણ શકતા નથી. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ કરણસિંહ બોલ્યા કે શું ખરેખર આ અઘોરી આ ભૂતળાઓને હાંકી કાઢશે? અને ત્યારે એ ભૈરવનાથ કહે છે કે હા મહારાજ, અને એ અઘોરી કાંઈ જેવો તેવો નથી, પરંતુ ભૂતળાઓ અને સાધનાઓથી ભરેલો છે અને તેની સામે ગમે તેવું ભૂત હોય કે પ્રેત આત્મા હોય તેની સામે કોઈ ટકી નથી શકતું, અને તમે ત્યાં જઈ અને એને બોલાવી લાવો. અને ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે પણ શું ખરેખર તેઓ અહીંયા અમારા રજવાડામાં આવશે ખરા? ત્યારે પેલા ભૈરવનાથ કહે છે કે તમે ખાલી જઈ અને એટલું કહેજો કે હે બાબા, મારા આ રજવાડામાં ત્રણ આત્માઓ ખૂબ જ હેરાન કરે છે અને રોજ રાત્રે આખું ગામ ધ્રુજાવી મૂકે છે અને માણસોના જીવ લેવામાં પણ અટકાતી નથી અને માણસોના શવ ખાવામાં પણ અટકાતી નથી. અને તમે આટલું કહેશો ને ત્યારે એ અઘોરી બાબા તમારી સાથે આવી જશે અને તેમના સિવાય આ ત્રણ ભૂતાવળોને કોઈ વશમાં નહીં કરી શકે, કારણ કે આ ખૂબ જ શક્તિશાળી અને ભારે આત્માઓ છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો કરણ સોલંકીએ પોતાના ઘોડાને ઈડી મારી અને સિદ્ધપુર પાટણના ચોકેથી નીકળી પડ્યા છે આ સિદ્ધપુરના સ્મશાન તરફ. તો મિત્રો, હવે શું બને છે આગળની ઘટના તે આપણે આગળના ઇતિહાસમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમને તમારો નાનો ભાઈ ગણી અને અમને સપોર્ટ કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા રસપ્રદ ઇતિહાસ અમે તમને સંભળાવતા રહીએ છીએ. જય માતાજી.